નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કોંગ્રેસના પાર્લામેન્ટરી પાર્ટી ચેરપર્સન અને વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીને દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલા નિવેદન અનુસાર પેટની સમસ્યાના કારણે તેમની સારવાર ચાલી રહી છે. ડોક્ટરની ટીમ તેમના સ્વાસ્થ્ય પર નજર રાખી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી હજુ સુધી આ મુદ્દે કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી. નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ જ સાત જૂને સોનિયા ગાંધીને શિમલાની ઇન્દિરા ગાંધી મેડિકલ કોલેજમાં નિયમિત હેલ્થ ચેકઅપ માટે દાખલ કરવામાં આવ્યા હતા. ફેબ્રુઆરી મહિનામાં પણ પેટ સંબંધિત સમસ્યાના કારણે તેઓ દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થયા હતા. એક દિવસની સારવાર બાદ તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. સોનિયા ગાંધી ઇઠ્યોતેર વર્ષના છે. તેમની વધતી ઉંમર અને તેમની તબીબી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને નિયમિત તપાસ અને સારવાર ચાલુ રહે છે. વધતી ઉંમર સાથે કોંગ્રેસ પાર્ટી હંમેશા તેમના સ્વાસ્થ્ય પ્રતિ સતર્ક રહે છે અને દર વખતે જ્યારે પ્રિયંકા ગાંધી વાડ્રા અને રાહુલ ગાંધી તેમના સારવાર દરમિયાન હોસ્પિટલમાં હાજર રહે છે. અગાઉ તેમની અમેરિકામાં પણ સારવાર કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.